તો બધાને જય માતાજીને રામ રામ. તો આજે આપણે મકર સંક્રાંતિ છે ને આપણે ગાયો માટે સારો લેવા જવાનો છે. તો આપણે લીલો સારો વાવેલો છે, તો એ ઉપાડીને ગાયોને આપણે નાખવાનો છે. તો ચાલો હવે ઉપાડતા આવીએ. તો આ લીલો બાજરો આપણે ગાયો માટે લઈ જવાનો છે. જે મકર સંક્રાંતિ છે ને એ માટે આપણે ગાયોને ખવડાવશું બાજરો. આપણે વાડીએથી ઉપાડવા આવ્યા છે, તો ચાલો ઉપાડી લઈએ હવે. તો આપણા બ્લોગમાં વ્યૂ નથી આવતા, તમાર સુધી મારો વિડીયો પૂગ્યો હોય તો વિડીયોને શેર કરી દેજો. તમારો આભાર. એમાં કંઈ ન હોય, આ મૂરિયા હોતો આખો બાજરો ઉપડી જાય. આ રીતના બાજરો ઉપાડી ને આપણે ગાયોને નાખવાનો છે. તો આપણે આ રીતના બાજરો ઉપાડી લઈએ આખો, પછી આપણે તમને બતાવું કે ગાયોને આપણે નાખીએ. તો ચાલો આપણે બાજરો ઉપડી ગયો છે ને ભારી બાંધી લીધી છે. તો ચાલો હવે ભારી લઈને આપણે સવારમાં તો આપણે 7 વાગ્યામાં ગામમાં તો એક રિક્ષા ખવડાવી આવ્યા ને આપણી વાડીમાં ગાયું છે ને એના માટે છે. તો ચાલો હવે આપણે ભારી બાંધીને જઈએ હવે ઘરે. તો ચાલો ફાઇનલી આપણે છારો ઉપાડી લીધો ગાયો માટે ને આપણે ભારી લઈને જઈએ. તો ચાલો હવે પછી હું તમને આગળ બતાવું. ગાયો માટે આપણે સારો લઈને ત્રણ નીકળી ગયા ભારી લઈને. તો ચાલો ફાઇનલી આપણે સારો લઈને આવી ગયા છે. આ ગાયોને નાખવાનું છે ને વાં ગાયું દેખાય, તમને બતાવું વિડીયોમાં. આ ગાયો માટે આપણે નાખવાનું છે. તો આ ગાયોને આપણે ખવડાવી દેવું બાજરો. તો ચાલો ગાયોને હવે આપણે નાખી દઈએ. તો બધી ગાયોને નાખવાનું. આ અમારી નાની ગાય છે. આપણે નાની ગાયને આપણે ધર ભરપૂર નાખી દીધું છે. મેં તો આ બધા ગાયોને બાજરાનું દાન કરીને પુણ્ય કમાવી લીધું છે. તમે આ વિડીયોને શેર કરીને તમે પણ પુણ્ય કમાવી લો. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.